હવે જતા રે. ભણકારા વાગી હો બીકમો ને બીકમો.
मानव, हिलना मत, ये भाला इतना जहरीला है कि सूते ही मर जाएगा। तू इधर जंगल में क्यों आया है?
પણ મેં એવું કર્યું?
इस जंगल में जो कोई भी आता है वो जिंदा वापस नहीं जा सकता। लेकिन तू इधर क्यों आया है?
હું મારો બાપો બીમાર છે ને એટલે લોહીની ઉલટી થઈ ને તો વૈદ બાપાએ કીધું હતું ને કે જંગલમાં જડીબુટ્ટી લે, એટલે જડીબુટ્ટી લેવા આવ્યો.
लेकिन यहाँ खतरनाक जानवर रहते हैं, तू जिंदा वापस नहीं जा सकता।
પણ હું કોઈ ખોટા ઈરાદાથી નહીં આવ્યો. હું મને તો વૈદ બાપાએ મોકલ્યો ને એટલે ખાલી જડીબુટ્ટી લેવા આવ્યો.
तू इतने बड़े जंगल में औषधि ढूंढ पाएगा?
શું કરે તાન, કરવી તો પડશે કોક કરી, કેમ કે મારા બાપો બીમાર છે ને એના માટે જ હું અહીંયા આવ્યો.
अच्छा, ये बंदा मुझे नेक दिन लगता है, मुझे इसकी मदद करनी चाहिए। सुन मानव, तू मुझे अच्छा लगा इसलिए मैं तेरी मदद करता हूँ।
મદદ કરજો સારું તાન, તમારા જેવા ભગવાને નહીં કે હું પસંદ હું એટલે.
जजंतरम ममंतरम, हे जादुई कालीन प्रकट हो। रुक मानव, ये कोई आम चीज नहीं है, वो जादुई कालीन है। जो तू उसमें बैठेगा तो वो तुझे तेरी मंजिल तक पहुंचाएगी। वहां जाके तुझे तीन मंत्र बोलने होंगे, वो मैं तुझे कान में बताता हूँ। और इस बात का खास ध्यान रहे, ये माला किसी और के हाथ नहीं लगनी चाहिए, वरना अनर्थ हो जाएगा। अब तुम जाओ, दिन ढलने से पहले तुम्हें पहुंचना होगा।
<laughs> બાપા બાપા હું જલ્દી દવા લઈને પાછો આવ્યો, જલ્દી પાછો આવી. હા, હું ફટ દઈને પહોંચી જાય, મારા દોસ્તને આપીએ ને હું ફટ દઈને બાપા પાછો આવી જઈએ. સ્પીડમાં ચાલ, સ્પીડમાં. હા, શું થયું કરતા? અરે જાદુઈ છે, ગાયબ છે. ઓ ચેરો મોટો બોકડો આ ડુંગરો પથ્થર ચેરો મોટો હોય. અરે આ તારી, હું જો આટલો બધો ખુશ થઉં, ઘેર મારા બાપો બીમાર છે અને હું આઈને ખુશ થઈ જઉં છું. મીરા, આ આ મંત્ર શું હતો? હા, અકલ બકલ ચકલ, અકલ બકલ ચકલ, અકલ બકલ ચકલ.
હુકુમ મેરે આકા.
કોઈ કોઈ દેખાતું નહીં. આ કાકા કોણ કરે? હા,
<laughs> हुकुम मेरे आका हुकुम, मैं आपको ही कह रहा हूँ मेरे आका।
અરે પણ હું કેવી રીતે તારો આકા થયો?
आपने मुझे आजाद किया इसलिए आप मेरे आका हुए।
મેં તને આઝાદ કર્યો પણ કેવી રીતે? મને તો ખબર જ નહીં.
हजारों साल से मैं यहाँ कैद था, आपने मंत्र बोल के मुझे आजाद किया, इसलिए मैं आपका गुलाम हुआ। मैं आपकी क्या सेवा कर सकता हूँ मेरे आका, क्या सेवा कर सकता हूँ? हुकुम मेरे आका हुकुम।
તો પછી જાદુ જીન, મારા બાપાને બચાવવા માટે તું જડીબુટ્ટી લાવ્યા. મારા બાપાને લોહીની ઉલટી થઈ એ જડીબુટ્ટી ખતરનાક જંગલમાં છે.
फिक्र ना करो आका, अभी जड़ी बूटी मैं लेके आता हूँ। लो मेरे आका।
હા, ઓની જ જરૂર હતી. જાદુઈ જીન, તારો આભાર. હવે લઈને હું ફટાફટ ઘેર જાઉં, નકર મારો બાપો મરી જશે.
सुनो मेरे आका, मैं आपको ये माला दे रहा हूँ, जब भी मेरी जरूरत पड़े तो ये माला छूकर मेरे को याद करना, मैं हाजिर हो जाऊंगा।
નહીં, એ માળા મેળવવા માટે મેં ઘણા વર્ષ સુધી મહેનત કરી છે અને એ માળા કોઈ આસાનીથી લઈ જાય એવું હું ક્યારે નહીં થવા દઉં. આ માળા પૂર્વ દિશામાં જ છે. ચલા ચાલો.
એ વૈદ બાપા, એ ગયા વૈદ બાપા. અરે આ તારી શું ગયા વૈદ બાપા? એ વૈદ બાપા,
ઓ તું ભાઈ,
વૈદ બાપા, હેડજો, ગંભીરમાં મોટા થઈ ગયા છે અને બધું એ બે ફોન થઈ ગયા છે.
ભાઈ હો ભાઈ, ઈવન બીમારી એવી છે ને તે એકદમ તો હોશ નહીં થઈ જાય, પણ પેલા એ તો પેલી દવા મંગાવી છે ને, એ દવા આવશે ને એટલે તારે જ કમ્પ્લીટ થશે.
હા હા હા
તો એક હું આવું પણ હેડ
હેડો હેડો હેડજો
લે હેડ, તોય હું આવું તો ખરો, તપાસ તો કરું.
ગંભીરભાઈ, ગંભીરભાઈ, ભાઈ, ગંભીરભાઈ, બા, એ પેલા પોપટભાઈ કેટલા રહ્યા લ્યા?
એ વાહ.
સમજો પેલા ભાઈ બાપા લેવા જાય છે, આવશી રે આને ખબર ના પડે એમ કે ફટાફટ આપવું પડે ભાઈ.
હેડજો, ચાલો હેડો.
હા હા, આવી આવી.
ભાઈ બાપા, રાતના અમાર ભાઈ પૂજા ઉઠે નહીં, બોલતા નહીં, ચાલતા નહીં, પૂજા આમ ખાલી શ્વાસ લઈએ અને અમુક ટાઈમ તો પેલી એટલી કોઈ.
ડાયા ભાઈ, ધબકારા ઓછા થઈ ગયા છે કે મેં દવા આલી હતી બરોબર, રાહત થાય એવી, પણ એનાથી થોડી રાહત રહે.
હા, હમ હમ
પણ પેલો છોકરો જોયો જોઈવાનો.
એવાનો છોકરો ગંભીર બા હોતો તો તારે મેં પૂછ્યું તું કે એ છોકરો ઔષધિ લેવા જો જંગલમાં, પણ હજુ આવ્યો નહીં.
હા હા, તો હોજ સુધી આવે ને તો વાંધો નહીં, એ દવા લઈને ઔષધિ, નકર આ મારા હાથનું કોમ નહીં, ભગવાન કરે એ ખરું.
હા
પછી હોજ સુધી આવી જાય તો કોઈ વાંધો નહીં, બરોબર
હા હા, હેલો ભાઈ બાપા, હા હા, હાલ કોઈ દવા નહીં આવવાની?
બરોબર. ના, અત્યારે તો કોઈ દવા નહીં આવવાની, એ દવા સિવાય કોને નહીં મેળ પડે બીજો તો, એ જ દવા જોશે.
હા, હેડો, હું તો મૂકી આવતા તમે.
આ હું મક્કી આવું.
તો બોલો, શાંતિ રાખો એ ભાઈ, શાંતિ રાખો. થશી હોત થશી આવશે છોકરો દવા લઈ. હા, હિંમત ના હારી જો હાલ.
એ ભાઈ.
ગંભીરભાઈ,
એ ચેલા, તું ખરેખર માર ચેલો બનવાના લાયક જ નહીં.
હા,
ઉભો થા, ઉભો થા, આપણે કરવા આવ્યા છીએ.
હું થા અરે હું થાકી ગયો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા, અરે થાક લાગ્યો.
ઉઠ. તું ઉભો થજે.
હા,
ચેલા, ચાલવામાં થોડી ઝડપ રાખો. આટલા વર્ષોની મહેનત આપણી નકામી જશે. ચેલા, થોડું ધ્યાન રાખજે આજુબાજુ, અહીં જંગલી જાનવર પણ રહી શકે છે.
હા એ હા હા હા,
મને તો બીક લાગે છે અહીંયા.
કવર રાખો, કવર.
એ બળે હવે બળે અરે કા બરાબર યા એ કે બળે બધી યા એ કરો બળે વળી આવો મળી ઓડિયો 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 એડી ગોડિયા આલે.
હુરે અડુ કે ગુરિયા હુરે ગુરિયા રે રગડી રિયો રિયો મોટી લગરી રિયો. અરે ગરી ગરી કે રાગા ગિરે ગિરે ગઈ શીગરે કે મને મર ગિરી ગયા
એ રાવરે રાવરે
ગિરી ગિરી ગિરી
ગોડિયો અડી અડી
ગિરી વાટકડી હડી લગાડી કઠણ માટી કઠણ ગઠણ કડી કે લગાડી કરું કદી ની છૂટણી કે એડી લગાડી કડી હોડી ગળિયા પ્રણી કા પગડી ગળી ગળિયો એ કોટલી બોટલી ભૂજલી પેડી અરે રોટી બોટલી ભૂજલી કે હેડી અરે ભોજલી રોટલી રોટી કા ખાડી એ કા શેકણી કરે શેકણી ખાણી કડી કડિયા રસેડી કે બનાણી બોજડી
પકડે પકડે. એ ફગડી ગોડિયો થોડી આપડી કટો રોડિયો હોડિયો હોડિયો બડિયા ઉગો હોડિયો બડિયા
હું હણી નડી ચુને મળી તો ભાગી ગળી કો
ઈડિયો એ એ બડિયા
નીકળ કર કર શુક્ર વળગા ગ્રી દુર્ગે મુર્ગ બરી હુર કડી હુરડી હુરે તો મુરડી રોજા હુડી થોડા રેડી કરી ઉડ્યા કે શેકડી શેકડી ઉજળી ઉજળી મુરડી ઉડી ઉજળી ઉજળી ઉડી હા ઉડી ઉડી એ રેડી કરી ઉડી કરી શ્રી કઈ કખાડી કરી મડકડી કરી ખીરડી ખાહારીડી એ ઝાડ કરડી માથોરડી કે ફરકડી મુસળે મુસળી કે ખાલે મજડી રો મજડી કીડી રોડી લી કીડી કે માને બી મજડી લી રડી કી મજૂરોડી ખીડી મકા મુસળી ખાવી રેડી આજડી મજાડી ઓળડી આડી રી મથોરી કુ મારા મથોરી કુ લકામા સુકલ કાલુ શીકા મલય મારી કે મથી સુકના મા તોમી મોથા મલય સુકલ લગ ખલી મુખા મલાળી ચલ માથા થુથી ખલા મથુ ખા તલા ધમંજા શી ખાલમુ કડારે બડવા બોલે કરે બોલે કરા બોલો અરે બડે તું કરાઈ કરા કોઈ કઈ કડે પડે કરે કડે કડે કરે કરે ચુકરે કરે ગતિ કો ખા સુકરે કરે તમરી કરી તમરી કરી કે કરે કઈ કોઈ કઈ કરી સુકરે તારી કરે અરે કરે
હોડિયા હોડિયો બડિયા બડિયા હો બડિયા હોડિયો હો આજો આજો હો બડિયા હે એડિયા બટિયા બટિયા હે એડિયા બડિયા એડિયા એડી બડી ગડી બડિયા એડી બડિયા એડિયા બડિયા એડી બડિયા હા એડી બડી હે બડિયા એડી એડી હે બડિયા બડિયા એડી એડી ઠીક હે. અરે કબડે બડે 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 એડી ગડી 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 બડિયા અરે ગડિયા અરે બડિયા અરે અરે બડિયા અરે અરે હડી ગડી બડિયા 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 અરે ગોટે બડિયા બડિયા અરે ગડિયા એ અરે ગડિયા બડિયા અગડે
ઉપર કઈ બોલાય કરે ઉરી કરે ઉરી ઉરી કરે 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 કરે
એ બડિયા
અરે
ખરાબ
ગડિયા ગડિયા ગડિયા
અરે બડિયા
ગડિયા ગડિયા.
અરે બડિયા
ગડિયા ગડિયા.
અરે બડિયા અરે બડિયા.
ગડિયા. ગડિયા.
કલા કરે કર્યા કલા કરે કર્યા કરે લે લે કરે કરે થોડી થોડી ઉથળી કરે ઉથળી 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 થોડી લે લે અરે મને
ઉડે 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 અરે ઉડે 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 અરે ઉડે એ ઋષિ ઋષિ એ એ ઉડે ઉડે અરે
ઉડિયા
અરે
ઉડે ઉડે ઉડે
ઉડિયા
અરે સટડી ને આંધળે
લે
ઉડિયા ઉડિયા
ફૂટડી ફૂટડી સટડી ને આંધળે ફૂટડી ફૂટડી લે ઉથળી અથડી કરેલી
ઉડે ઉડે અરે ગુટ્ટીયો અરે ઉઠો ઉઠો
ઉથળી કરીને ઉથળી ચટકી લે ફૂટડી ફૂટડી જડી.
અલે કકડું દે હે.
અરે તારા ની મને મેં કલે મને મને સીમા મને કલે અર્ધન મરતે મરચું લે કરે શિકાર માં કરે
અરે નીવડે ઉઠો દે. અરે બુટી ઉઠે ઉઠે લે
ઉડી ઉડી
શિકાર માં કરે મરચું લે કલ મકડી લા ચિકરી કલ મકડા ચકલા વાલા આજ મજડી આયા બડી કઈ મજ કમા મજડી કે આજ ની મકલી માર ગઈ ચલે નીકળી ગઈ મને લે કરા કરી ગઈ વા ગઈ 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 કરા કરી રે મને રા મને કરી મને આ ની ની મો મખમલે મખલી મલા મચાલી મો મલે કલા લા મલા મલારે મલા
લે અરે બટે બટે અરે બટે બટે
હડી હડી
મુલી પુરી મલા કલે કમલા કલ મુલિયા ની કલ મુલી મખલી મુલી મુલો ને મલમો સકલ કવર કલી મુલી મુલિયા હાથને ટોલડી વાળા ખોપડી મુખડી મો ચટણી લડી મખલે શેકડી મુરલ મલખા શેકડી મોકરે મકોરા મજોડે કમલ મલી મલો નિમે લખમો નિમે લખને નિમે કલે મે ચકમલે મલી મા નુની મો કમરી મો કમલ મલા સિકમલો લો કમરી કમરી મખના ધોળી દક મલો કમા બબરી મલા કિમલે કે ગોડી બલે કબ ગમલી કબો ને કા કો સુરી ચકમલા કલ મલો કમરો ચકમા કત કમ કમા ખાવરી કા ચકલે મકને મરી કડમ રખત કરું કા ચકલી કો કોને મકને કયા કોઈ મોસો કરે કોને કે વાચા તો અરે બતા બધું કે
લે લે લાગે છે કે આજે મારો ચેલો બહુ મુસીબતમાં છે. હવે એને ભાન થઈ ગયું. આજે મારે એને બતાવવો જ પડશે. જો નહીં બતાવું તો અનર્થ થઈ જશે.
આ મલે મલે કમખો મકલમુ મલા મલા મલે મલે મખા તારે ગુરુજી ગુરુજી અરે મને
ગુરુજી, ગુરુજી બચાવ! ગુરુજી,
અરે કડી રે રે
કલે
ગુરુજી મને માફ કરજો.
રે
તને બાપને આપીને કરી કરી તારો ગુરુજી ખરાબરો જારા તારે ગુરુજી ને પગ મકા મકા કોઈ બચ મકા
બચાવ ગુરુજી,
અરે કડી કડી કડી
મકા
ગુરુજી બચાવ,
અરે
ચકલા કરે ચકલા કરે કરે
બચાવ ગુરુજી,
કરે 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 ખાલી મોરે કલ ખમ ખોન ખરું મો મારો.
મને માફ કરજો ગુરુજી, બચાવ.
દોડ થવા દો છો ચેલાજી તમે.
હા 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 ગુરુજી. હા હા ગુરુજી. હા હા.
હવે ચાલ મારી સાથે ચાલ. લે આ પકડ.
શિકડે કે કરે ગલા શિકડે મુખે કરે કરે શિકડે કરે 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 શિકડે કરે મુખે કરે ભરાઈ ફરાઈ રહી જવા ભરાડે નહીં અરે રહી કરે કરે તો કલે કરે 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 જીરે કરે જીરે કરે.
બને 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 બને.
આ મારું જીજે ટુ, હા ટુ, હા.